ખેડૂત મિત્રો, આ છે આંબો આપણો, બરાબર? અને આંબાની માલિપા જે રોગ લાગતો હોય છે એ ખાસ જોવાનું હોતું હોય છે. જો આ રીતનો આપણો ટૂંકમાં ખેતર હોય, આંબો હોય આપણો, અને આંબામાં આ રીતનો રોગ આવી જાય છે. પછી આમાં જો અહીંયા કાળિયો બેસી ગયો લાગટ, આમાં ફૂગ જ આવી ગઈ છે. અને આ જે ફૂગ આવી ગઈ હોય છે, ઉભો રે બેટો, કેરી હમણાં આમાં ફૂગ લાગી ગઈ તો શું કેરી આવે? હે, જુઓ આ રીતની ફૂગ આવી જતી હોય છે. આખો આંબો તમને કોઈ અડો એટલે બધું ખરી જાય. જુઓ, ખરી જાય ને, જો તૂટી ગયો, જો આપ જોઈ શકો છો. હવે આને રોકવા માટે થઈને ઇક્વિશન પ્રો તમે આપી શકો છો મિત્રો. અને સફેદ સારુડી લાગે તો તમે એમાં ધાનુકાનું કર્સર આપી શકો છો, પછી અલ્માગોર આપી શકો છો. જો આ રીતનું આખું કાળું કાળું થઈ જાય છે. જો અહીંયા મિત્રો, આ બધું કાળું કાળું થઈ ગયું છે. આ આપણે ઘરનો આંબો છે, ખુદનો આંબો છે. કારણ કે આપણે ઘણી વખત એવું હોય કે ભાઈ એક આંબો હોય તો એક આંબામાં તમે કેટલીક દવા નાખો, અને જરીક અમથા એક આંબાની માલિપા જો આ રીતની જીવાતો આવે છે હોય છે. જુઓ, હાલી જાય ને, આ રીતની જીવાત હોય છે. તો આની અંદર તમે બાયરનું સોલોમન છે અથવા ઇમિડા આપણે નાખતા હોય છે 30%, તો એ પણ આપી શકો છો. જુઓ, અને લચકા લૂમ આંબો આવ્યો છે. આમાં આપણે બે વખત આ ખેતી કા સાગર હો ભાઈ. <laughs> આની અંદર આપણે ફાલ માટે નાખ્યું હતું આપણે શું કહેવાય, મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ અને માઇક્રો EDTA એક વખત આપેલું છે. તો કે 250 250 ગ્રામ તોડ્યું હતું એટલે આમાં 2-3 વખત થઈ રહ્યું. બે આંબા છે પણ લચકા લોમ આવી ગયેલો છે ચારે બાજુથી, એટલો જ પણ ભરાવદાર અને જોરદાર રહ્યો છે. જુઓ તમે મિત્રો, ઉપર પણ લચકા લોમ આવ્યો છે, બરાબર. અને આજે આપણે એમાં નીચે ખાતર આપ્યું છે, એને પાણી સાથે આમાં સલ્ફર આપ્યું છે, બરાબર. પછી ઝીંક આપ્યું છે ખોરાક માટે. આપણે જો આપણે નાની નાની કેરીઓ પણ બેસવા મળી ગઈ છે, થઈ ગઈ ને. તો આંબામાં આવી સારી જો ટ્રીટમેન્ટ કરવામાં આવે તો આપણને આંબામાં ઉત્પાદન મળી શકે છે. રામ રામ.